નમસ્કાર, હું છું જિગીશા પટેલ. સરદાર સન્માન યાત્રાને આજે છઠ્ઠો દિવસ થયો. આજે અમે સુરેન્દ્રનગર પહોંચ્યા છીએ ત્યારે ઘણા બધા ગામડાઓ, શહેરોમાંથી અમે લોકો પસાર થઈ અને આ યાત્રાને 6 દિવસ સુધી કન્ટિન્યુ કરી. હજી પછી 6 દિવસ બાકી છે. તો લોકોની લાગણી, માંગણી અને લોકોનો જે પ્રતિસાદ મળી રહ્યો છે એ તમામ વસ્તુ મારે આપની સાથે શેર કરવી છે. સૌપ્રથમ તો એ જણાવીને આનંદ થાય છે કે બહુ સમય પછી ઘણા બધા જૂના સાથી મિત્રોને મળીને ફરી પાછો એ જોશ, એ જનૂનની એક લાગણી અનુભવી છે. અને કહેવાય ને કે બારડોલીથી લઈ અને સોમનાથ સુધીની આ યાત્રામાં અમે ઘણા બધા શહેરો, ગામડાઓ બધું ફર્યા છીએ. બારડોલીથી નવસારી, નવસારીથી સુરત, સુરતથી કરમસદ, કરમસદથી બરોડા, સોરી બરોડા, બરોડાથી કરમસદ, કરમસદથી અમદાવાદ, ગાંધીનગર અને વિરમગામ થઈ અને આજે મહેસાણા અને વિરમગામ થઈને આજે યાત્રા સુરેન્દ્રનગર પહોંચી છે. આ દરમિયાન અમે ઘણા બધા લોકોને મળ્યા. ઘણા બધા લોકો, મતલબ કે ગામડાઓના સામાન્ય લોકોથી લઈ અને આગેવાનો, નેતાઓ, તમામ લોકોને અમે લોકો મળ્યા અને તમામ સાથે વાતચીત પણ કરી, લોકોની લાગણી પણ જાણી. લોકોને જે કહેવાય ને કે જે સરદાર પ્રેમ બધાના મનમાં છે, બધાના દિલમાં છે, એ જોઈને એક અનેરો આનંદ થયો. અને એના માટે હું ગોપાલભાઈ ચમાડીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેને તન, મન, ધન બધું જ સરદાર માટે ન્યોછાવર કરી દીધું. આજે ઘણા બધા નેતાઓ કે જેવા કે કૌશિકભાઈ વેકરિયા છે, ગોરધનભાઈ ઝડફિયા છે, જનકભાઈ તળાવિયા છે, જયેશભાઈ રાદડિયા છે, હાર્દિકભાઈ પટેલ છે, નરહરિભાઈ અમીન છે અને સૌથી વધારે આનંદ થયો કે આપણા લોકલાડીલા એવા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ યાત્રાની સાથે જોડાયા છે. ત્યારે હું એટલું જ કહેવા માંગીશ કે જ્યારે યાત્રા ના રૂટમાં અમે પાયલોટિંગ કરતા હતા અને આગળ આગળના તમામ ગામડાઓની અંદર જ્યારે લોકોને મળતા હતા ત્યારે લોકોની એક માંગણી હતી કે આપણે સરદાર સાહેબને આખા ગુજરાતની અંદર ફેરવી અને એને જે સન્માન અપાવીએ છીએ એ આપણા સૌની ભાવના છે, આપણા સૌની લાગણી છે. પરંતુ એ કહેવાય ને કે દુઃખ એ વાતનું બી છે કે જે સરદાર પટેલ સ્ટેડિયમનું નામ ચેન્જ કરી અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી અને સરદાર સાહેબનું જે અપમાન કરવામાં આવ્યું છે ને, એમાં પણ ક્યાંક ને ક્યાંક આપણે પાછા પડીએ છીએ. અને એ હવે આપણી ફરજ છે, આપણું કર્તવ્ય છે કે આપણે એ નરેન્દ્ર મોદી સ્ટેડિયમને ફરી પાછું સરદાર પટેલ સ્ટેડિયમ કરી અને સરદારને સાચા અર્થમાં એનું સ્વમાન અને સન્માન બંને અપાવવું એ આપણું કર્તવ્ય છે. એવું લોકોની એક કહેવાય ને દુભાયેલી એક લાગણી છે, નેતાઓની દુભાયેલી લાગણી છે. અને આજે મને આનંદ એટલા માટે થાય છે આ વાત કરતા કે જ્યારે મેં જોયું કે સરદાર સાહેબની સાથે તમામ નેતાઓ, મેં જેના જેના નામ લીધા છે એ તમામ નેતાઓ સત્તા સાથે જોડાયેલા છે.
એટલે આ બધી વસ્તુ બહુ ઇઝી મને દેખાઈ રહ્યું છે ત્યાં સુધી બહુ ઇઝી વસ્તુ છે કે બધા જ આવા આગેવાનો, જ્યારે ભૂપેન્દ્ર પટેલ સીએમ પણ આપણી સાથે હોય, આટલા બધા ધારાસભ્યો સત્તાની સાથે જોડાયેલા હોય અને ગોપાલભાઈ ચમાડી કે જેની બધાની સાથે સંકલન કરી અને આ યાત્રાને સારી રીતે અંજામ આપ્યો હોય ત્યારે, અને આગળ હજી પણ ઘણા બધા ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર, ગામડાઓની અંદર, શહેરોની અંદર જવાનું છે, ત્યારે ખબર જ છે કે આટલી મોટી મોટી સંસ્થાઓ છે, અધિકારીઓ છે, સહકારી મંડળીના સદસ્યો છે, તમામ લોકો આપણી સાથે જોડાવાના છે અને તમામની લાગણી છે સરદાર સાહેબ માટેની. સરદાર સાહેબ માટે જે સરદાર પ્રેમ છે લોકોનો, એ સરદાર પ્રેમને સાચા અર્થમાં કહેવાય ને કે સાબિત કરવા માટે નેતાઓ પાસે અને ખાસ કરીને સીએમ પાસે પણ આ મોકો છે. હું એવું ઈચ્છું છું કે આ યાત્રા, એકતા યાત્રા નો જે આપણે સંદેશ આખા ગુજરાતમાં ફેલાવી રહ્યા છીએ, સરદાર પટેલ સાહેબ માટે આપણે જે પ્રેમ જોઈ રહ્યા છીએ, પછી તમામ આવા નેતાઓ જે સત્તા સાથે જોડાયેલા છે એ ભૂપેન્દ્ર પટેલને જઈને એક અરજી કરે કે સરદાર સ્ટેડિયમ નામ બદલી અને જે સરદાર સાહેબનું જે અપમાન કરવામાં આવ્યું છે ને એ ફરી પાછું સરદાર સ્ટેડિયમ નામ સ્થાપી અને એને સાચા અર્થમાં સન્માન અપાવડાવે. કારણ કે તમે લોકો સત્તામાં છો, બહુ ઇઝીલી થઈ શકે છે. આના માટે કોઈ જ આંદોલનની, કોઈ જ કહેવાય ને કે તોફાનોની જરૂર નથી. એટલે હું લોકોને એ પણ કહેવા માંગીશ કે શાંતિથી આપણે આપણા આગેવાનો, જે નેતાઓ છે, જે સરદાર પ્રેમી નેતાઓ છે, એ લોકોને આપણે વિનંતી કરીશું. અને ખાસ કરીને ગોપાલભાઈને પણ હું કહેવા માંગુ છું કે ગોપાલભાઈ, આપ સૌની સાથે સંકલનમાં છો, સીએમ સાથે પણ સંકલનમાં છો, તો આપ ખાસ કરીને આવા નેતાઓને, સરદાર પ્રેમી નેતાઓને એક વખત સરદાર પ્રેમ દેખાડવાનો એક મોકો આપો. આપણે જ્યારે યાત્રા સોમનાથ મંદિરના સાનિધ્યમાં પૂરી કરવા જઈ રહ્યા છીએ ત્યારે મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી મુખ્યમંત્રી સાહેબ પણ ત્યાં હાજર રહેવાના છે. અને મુખ્યમંત્રી જ્યારે ત્યાં હાજર રહેતા હોય તો આપણા માટે બહુ ઇઝી વેથી આ અરજી મુખ્યમંત્રી સુધી પહોંચાડવાનો એક મોકો છે. બધા જ લોકો આપની સાથે છે. સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમને સ્વમાન, એનું સ્વમાન અને એનું સન્માન પાછું અપાવવા માટે, ફરી પાછું સ્ટેડિયમને સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ નામ અપાવવા માટે એક દીકરી તરીકે હું સોમનાથ મંદિરના સાનિધ્યમાં મુખ્યમંત્રીને એક અરજી આપવા માંગુ છું અને આપ સૌનો સાથ સહકાર પણ મેળવવા માંગુ છું. એક વખત જે સરદાર પ્રેમ જે લોકોને આજ જોઈ રહ્યા છીએ, બધાનો સરદાર પ્રેમ આપણે જે જોઈ રહ્યા છીએ, એ સરદાર પ્રેમ દાખવવાનો એક મોકો આપણે તમામ નેતાઓને પણ આપીએ, ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આપીએ. અને મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી નરેન્દ્રભાઈ મોદી કે જે આપણા વડાપ્રધાન છે એને પણ સરદાર પ્રેમ દેખાડ્યો છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને, દુનિયાની સૌથી મોટી પ્રતિમા બનાવી અને નરેન્દ્રભાઈ મોદીએ પણ એમનો સરદાર પ્રેમ દેખાડ્યો છે. તો આપના થ્રુ ભૂપેન્દ્રભાઈ પટેલને અને ભૂપેન્દ્રભાઈ થ્રુ આપણા ગુજરાતના તમામ સામાન્ય માણસથી લઈ અને મોટા મોટા આગેવાનો કે જે સત્તા સાથે જોડાયેલા છે, તમામ લોકોની લાગણીને ધ્યાનમાં રાખી અને ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એનો સરદાર પ્રેમ દેખાડશે અને નરેન્દ્રભાઈ મોદીને વાત કરશે. અને મને ત્યાં સુધી ખાતરી છે કે આપ સૌનો જે રીતે સત્તા સાથે અને સીએમ અને પીએમ સાથે આપ સૌનો જે નાતો છે, એના પછી નરેન્દ્રભાઈ મોદી પણ સરદાર પ્રેમ દેખાડવા માટે મોટું મન રાખી અને પોતાનું નામ પાછું ખેંચી અને સરદાર વલ્લભભાઈ પટેલને સાચા અર્થમાં સ્વમાન અને સન્માન અપાવશે. તો આપ સૌ દ્વારા હું એક કહેવાય ને કે 31 ઓક્ટોબર સુધી એવી આશા રાખું છું કે આ કામ ઝડપી ધોરણે થાય, કારણ કે આપણી પાસે બહુ ઇઝી રસ્તો છે. જે રીતે આપણે યાત્રાની અંદર લોકો જે રીતે જોડાઈ રહ્યા છે, જે રીતે બધાની લાગણી છે, નેતાઓની લાગણી છે, જે દુભાણી છે અને એના પછી એને મોકો મળે છે, તો આ બહુ ઇઝી વેથી આ બધું પતી જાય એમ છે અને એના માટે આપ લોકો નિમિત્ત બનો એવી અમારી પણ આશા છે. જય હિન્દ, જય સરદાર. અને આ નારો છે, સૌના સરદાર, જય સરદાર. તો સૌને સરદાર પ્રત્યે પ્રેમ દેખાડવા માટેનો આ એક મોકો છે. હું એવું ઈચ્છું છું કે આ મોકાનો તમે આદર કરો, કારણ કે સરદાર પટેલે કીધું છે કે અન્યાયની સામે અવાજ ઉઠાવવો જોઈએ. તો આજે સરદાર સાહેબ સાથે જ્યારે અન્યાય થતો હોય તો આપણે અવાજ ઉઠાવવું એ આપણું કર્તવ્ય છે. જય હિન્દ, જય સરદાર.